સુરતના સરથાણા વિસ્તારમાં મહાવીર સર્કલ પાસે એક નાસીપાસ થઈ ગયેલી મહિલાએ ખાડીના પાણીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં મહાવીર સર્કલ પાસે એક નાસીપાસ થઈ ગયેલી મહિલાએ ખાડીમાં પાણીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સરથાણા પોલીસને કંટ્રોલ રૂમમાં મહિલા આપઘાત કરવા ખાડીમાં કૂદી ગઈ હોવાનો કોલ મળતા જ ગણતરીના મિનિટોમાં પહોંચી ગઈ હતી. ત્યારબાદ મહિલાને ખાડીના પાણીમાંથી બહાર કાઢી હતી, ત્યારે મહિલા મારે જીવવું નથી એવું રટણ કરતી હતી. શહેરમાં પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાન દ્વારા કોલ આપવામાં આવે ત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચીને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવે, ત્યારે આજરોજ સરથાણા પીસીઆર વાન 8ના પોલીસ કર્મી મેહુલભાઈ કાશીભાઈને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા મહાવીર સર્કલની આગળ સુવિધા કોમ્પ્લેક્સ પાસે આવેલ ખાડીમાં એક મહિલા આત્મહત્યા કરવા માટે પાણીમાં પડી હતી, જેથી મેસેજ મળતા તાત્કાલિક કોલરને ફોન કરીને જગ્યા વેરીફાઈ કરી હતી. ઘટના સ્થળ સુવિધા કોમ્પ્લેક્સ પાસે આવેલ ખાડીમાં હોવાનું જણાઈ આવી હતી. ગણતરીના મિનિટોમાં જ પોલીસકર્મી દોડી ગયા હતા. એક મહિલા ખાડીના પાણીમાં ડૂબતા હોય અને પાણીમાંથી બહાર કાઢીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મહિલાનો જીવ બચાવી તેમજ આવું પગલું ન ભરવા પોલીસ કર્મીઓ અને સી ટીમના માણસો દ્વારા મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.